બોડેલીમાં શાળાની સામે ખુલ્લું ટ્રાન્સફોર્મર, અકસ્માતને આમંત્રણ. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW સત્યની સાથે. બોડેલી જાંબુઘોડા હાઈવે પર આવેલી પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થાઓ એમઆઈડી સ્કૂલ અને ખત્રી વિદ્યાલયના મુખ્ય માર્ગના પ્રવેશ દ્વાર પર ખુલ્લું ટ્રાન્સફોર્મર જોવા મળી રહ્યું છે. શાળાના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓની અવરજવરનો આ મુખ્ય રસ્તો હોવાથી અકસ્માતની આશંકા વ્યક્ત થઈ રહી છે. વાલીઓ જણાવે છે કે અગાઉ ટ્રાન્સફોર્મર બદલતી વખતે તેની પ્રોટેક્શન જાળી દૂર કરવામાં આવી હતી અને ત્યારબાદ તંત્ર દ્વારા તેને ફરીથી બંધ કરવાની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ બેદરકારીના કારણે કોઈ ગંભીર અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોણ લેશે તે પ્રશ્ન ઉઠી રહ્યો છે. સ્થાનિક વાલીઓ તથા નાગરિકોએ તંત્રની તાત્કાલિક સમારકામ કરી સુરક્ષા વ્યવસ્થા દુરુસ્ત કરવાની માંગ કરી છે. Bureau report Virendrasinh Desai, Bodeli, Chhota Udepur.
Bodeli Alipura M D I Khatri વિદ્યાલય છે, એની બહાર જો ડીપી છે, ડીપીની આગળ પાછળ જાળી મારવામાં આવે, કેમ કે આવતા વાહનો અહીં અટવાઈ જાય છે, ભવિષ્યમાં જોખમ છે, નાના છોકરાઓ અવર જવર છે, એના માટે તાત્કાલિક જાળી મારવામાં આવે અને સાફ સફાઈ આગળ પાછળ રાખવામાં આવે. પાર્કિંગની સુવિધા આજુબાજુ છે નથી, એટલે વાહનો અહીંયા જ ઊભા થઈ જાય છે, એટલે આવવા જવામાં તકલીફ રહે છે, એટલે ગોલ ફરીને બી આવવું પડે છે અને અહીં જોખમ છે. એટલે ડીપી બાજુ કેટલી વાર તો આવવા જવાનું થઈ જાય છે નજીકથી, એટલે જાળી મારો એટલે આવવા જવાનો રસ્તો બી ખુલ્લો રહે. બસ એટલી મારી રજૂઆત છે.
બોડેલી અલીપુરા એમડીઆઈ સ્કૂલ પાસે જવા માટેનો રસ્તો, એમાં ડીપી આવેલી છે. ડીપીની આજુબાજુ જાળી મારવામાં આવે એટલી અમારી રિક્વેસ્ટ છે.
જોખમ.
છોકરાઓને મૂકવા આવીએ છે તો જોખમકારક છે, એટલા માટે રિક્વેસ્ટ છે કે આજુબાજુ જાળી મારે અને એને કવર કરે અને સાફ સફાઈ રાખે.
સાફ સફાઈ રાખે.
બસ એટલી જ અમારી માંગ છે.
નામ તમારું?
રફીક ખત્રી, બોડેલી.